વિસાવદરના ચાંપરડા ખાતે ગૃહરાજ્યમંત્રી હર્ષ સંઘવીના હસ્તે નવી પોલીસ ચોકીનું લોકાર્પણ અને સૈનિક સ્કૂલનું ખાતમુહૂર્ત થયું. વિસાવદર તાલુકાના ચાંપરડાના બ્રહ્માનંદ ધામ ખાતે અખિલ સાધુ સમાજના પ્રમુખ પૂજ્ય મુક્તાનંદ બાપુ દ્વારા વિશાળ શૈક્ષણિક સંકુલ તેમજ જય અંબે હોસ્પિટલ ચલાવવામાં આવે છે. ત્યારે ગુજરાત રાજ્યના ગૃહરાજ્યમંત્રી હર્ષ સંઘવીના વરદ હસ્તે જય અંબે પોલીસ ચોકી તેમજ દિવ્યાંગ બાળકોની સ્કૂલનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. ત્યારે હર્ષ સંઘવીના હસ્તે બ્રહ્મા બ્રહ્માનંદના ધામ ખાતે જ નવી બની રહેલી સૈનિક સ્કૂલનું તેમજ ડીએલએસએસ સપોર્ટ સંકુલનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ તકે ગૃહરાજ્યમંત્રી દ્વારા સંસ્થાના પ્રવેશ દ્વાર પર સૈનિક, ખેડૂત, વૈજ્ઞાનિક તેમજ ઋષિની મૂર્તિનું અનાવરણ કરવામાં આવ્યું. આ તકે ગૃહરાજ્યમંત્રી હર્ષ સંઘવી દ્વારા પૂજ્ય મુક્તાનંદ બાપુના આશીર્વાદ લીધા હતા અને ત્યારબાદ બ્રહ્માનંદ ધામમાં ચાલતી શિક્ષણની કામગીરીની ડોક્યુમેન્ટરી જોઈને હર્ષની લાગણી અનુભવી હતી. જૂનાગઢ જિલ્લા ભાજપ પ્રમુખ કિરીટ પટેલ દ્વારા પૂજ્ય મુક્તાનંદ બાપુની કામગીરીને બિરદાવાઈ હતી. ત્યારે ગૃહરાજ્યમંત્રી હર્ષ સંઘવીના હસ્તે બ્રહ્માનંદ ધામના સ્ટુડન્ટ નેશનલ લેવલે પ્રથમ નંબરે આવેલા સ્ટુડન્ટને શિલ્ડ આપીને સન્માન કરાયું. પૂજ્ય મુક્તાનંદ બાપુ દ્વારા ગૃહરાજ્યમંત્રી હર્ષ સંઘવીની કામગીરીને બિરદાવી હતી.
એ દ્વારકાની અંદર ખડે પગે રાતના ઊભા રહીને કામ કરી અને પરિણામ એ આવ્યું કે તંત્ર પાસે સોલિડ કામ લીધું અને મૃત્યુ આંક જીરો આવ્યો. તમે કલ્પના તો કરી શકો, નહીતર આ કલ્પના જ ન કરી શકાય કે આવી વ્યવસ્થા થઈ શકે. આ ઉપરાંત એણે એસટીની અંદર નવીનીકરણ કર્યું, આખા સુધારા પરિવર્તન કર્યા. ઉદ્યોગ ક્ષેત્રે ગુજરાત રાજ્યની અંદર વધારે વધારે કેવી રીતે રોજીરોટી મળે અને ઉદ્યોગો સ્થાપિત કેમ થઈ શકે એ દ્રષ્ટિકોણથી ઉદ્યોગપતિઓ પાસે બેસીને ઉદ્યોગ સ્થાપિત કરવા માટે એમઓયુ કર્યા એમણે કે આ મારું રાજ્ય સમૃદ્ધ બને, શક્તિશાળી બને, એનો આંતરિક જે મામલો છે એ શાંતિમય રહી શકે, આ એમણે સતત પ્રયત્ન કર્યા.
નાબૂદ સેન્ટર પંજાબમાં બનાવ્યા અને તે થકી હજારો યુવાનોને નશાથી મુક્ત કરાવવાની સફળતા આ સંસ્થા દ્વારા પ્રાપ્ત થઈ છે. આ બી એક ખૂબ મોટો વિષય છે. સંસ્થાના અનેક કામો, જેમ કહ્યું સંસ્થાના ટ્રસ્ટી દ્વારા, ચેરમેન દ્વારા, કે બાપુના કામગીરી, બાપુના વિચારો જો ગણાવવા બેસીએ તો અહીંયા આખી રાત પસાર થઈ જાય, પરંતુ બાપુના વિચારોને થયેલી કામગીરી આપણે અહીંયા મૂકી ના શકીએ.
હું તો માત્ર આજે બાપુના વિચારોથી, મેં જેમ આપણે કહ્યું, આશીર્વાદ લીધા છે ને કંઈ શીખીને જઈ રહ્યો છું અને ભવિષ્યમાં બાપુના વિચારો થકી હજી વધુ સારું કામ કઈ રીતે રાજ્યમાં થઈ શકે તેની ચિંતા બી કરશો, તેની કામગીરી બી કરશો. અને જેમ બાપુનો મંત્ર છે કે અથાગ પ્રયત્ન અને મહેનત એ જ કોઈ બી વસ્તુનો સફળતાનો પર્યાય હોઈ શકે છે, અને આ મંત્રને હું બી ચરિતાર્થ કરીને આવનારા દિવસોમાં હજી વધુ મહેનત કરીને કામગીરી કરીશ. બાપુ, બે ચાર અમે પ્રકલ્પ હમણાં ચાલુ કર્યા છે જે તમને તમારા મનને જરૂરથી
માટે આ રાજ્યના ગૃહમંત્રી આદરણીય શ્રી હર્ષભાઈ સંઘવી આપણી વચ્ચે ઉપસ્થિત રહ્યા છે. મને કહેતા આનંદ થાય છે, માનનીય ગૃહમંત્રી શ્રીને હું ધ્યાન દોરવા માંગુ છું કે ન માત્ર જુનાગઢ જિલ્લો, ન માત્ર સૌરાષ્ટ્ર, પરંતુ સમગ્ર ગુજરાતનો કોઈ પણ યુવાન એ ચાહે જીન્સનું પેન્ટ પહેરતો હોય, હાથમાં રાડોની ઘડિયાળ હોય, આંખમાં રેબનના ગોગલ્સ પહેરતો હોય, પરંતુ જ્યારે મુક્તાનંદ બાપુને જોવે છે ત્યારે એનું માથું ઝૂકી જાય છે. આજ મુક્તાનંદ બાપુની સાચી શ્રદ્ધા છે. આજ એમની શિક્ષણ પ્રત્યેની, યુવાનોમાં કઈ રીતે શિક્ષણ આવે એના માટેની આ જાગૃતતા દર્શાવે છે. એક વખત હું અને મુક્તાનંદ બાપુ જ્યારે બ્રહ્માનંદ વિદ્યાધામમાં બેઠા હતા ત્યારે કચ્છના બંદરેથી ચાર પાંચસો ને બોતેર કરોડ રૂપિયાનું ડ્રગ્સ માનનીય ગૃહમંત્રી શ્રીના નેતૃત્વમાં જ્યારે આ પકડાણું ત્યારે મુક્તાનંદ બાપુના શબ્દો હતા, હવે મને લાગે છે કે મારા ગુજરાતના યુવાધનને બચાવવા માટે આ ગૃહમંત્રી શ્રીની કામગીરી છે, એને હું વંદન કરું છું. જ્યારે નાની ઉંમરે આ રાજ્યની જેમને જવાબદારી સોંપવામાં આવી છે, રાત દિવસ જેને જાગવું પડે છે આ ગૃહ ખાતાને લીધે, અને એ પણ જ્યારે નાની ઉંમરે કિશોરાવસ્થાથી માંડી અને રાષ્ટ્રીય સ્વયંસેવકથી લઈ અને જેમને ભારતીય જનતા પાર્ટીમાં કાર્ય કર્યું છે, એમની કામગીરી આજે ન માત્ર સૌરાષ્ટ્ર પરંતુ માનનીય મુખ્યમંત્રી શ્રીના નેતૃત્વમાં આજે એમને આખા ગુજરાતમાં એમની કામગીરી વ્યવસ્થિત રીતે કરી રહ્યા છે.